કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે અમે કેમ્પિંગ વિડીયો લઈને આવ્યા છીએ, એ પણ જંગલમાં. તમે જોઈ શકો છો કે આ જંગલ છે અને એ જંગલમાં અમે કેમ્પિંગ વિડીયો લઈને આવ્યા છીએ. હજુ તો અમે વિડીયો સ્ટાર્ટિંગ કરે છે, હજુ અંદર થોડું જવાનું છે, પછી આપણો કેમ્પિંગ વિડીયો ચાલુ થશે. તો આપણા કેમ્પિંગ વિડીયોમાં બન્યા રહેજો. અને અમે ત્રણ જણા આ કેમ્પિંગ કરવાના છીએ, હું, આ સંદીપ અને સુરો. અમે ત્રણ જણા કેમ્પિંગ કરવાના છીએ. તો વિડીયો ગમે તો લાઈક કરી નાખજો અને વિડીયોમાં આગળ બન્યા જ રહેજો. પહેલાં અમે લોકેશન ગોતીએ કે કઈ જગ્યાએ રાખવું ને કઈ જગ્યાએ નહીં, તો તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ લો આજુબાજુ જંગલ છે અને આપણે કેમ્પિંગ કરવા આવી ગયા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અમે અમારા લોકેશન ઉપર આવી ગયા છીએ અને આટલે અમારે આ જગ્યાએ અમારે બનાવવાનું છે ટેન્ટ અને આ જગ્યાએ અમારે કેમ્પિંગ કરવાની છે. હું, સુરેશભાઈ અને અમારા સંદીપભાઈ, અમે ત્રણ જણા અમે કેમ્પિંગ કરવાના છીએ. અમારો સામાન આ બધો લાવી દીધો છે, બીજો સામાન અમે તમને આગળ બતાવીશું, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને હવે આપણે આગળનું કામ કરીએ, ટેન્ટ બેન્ટ પહેલાં લગાવીએ. તો મિત્રો આપણે ટેન્ટ બનાવવા માટે જો આ ત્રણ લાકડા આવી ગયા અને આ રાતે ભડકો કરવા માટે, એટલે આપણે ખાવા બાવાનું જે વસ્તુ બનાવવાની એના માટે લાવ્યા. હવે પહેલાં આપણે ટેન્ટ બનાવી નાખીએ, પછી તમને આગળ મળીએ. તો વિડીયો જોતા રહેજો, એ પણ વિડીયો આવી જશે. આપણે હવે લાકડા બાકડા બધી જે વસ્તુ લાવવાની હતી એ બધી વસ્તુઓ લાવી દીધી છે, એટલે હવે આપણે વિડીયો આગળ કરીએ. ચલો તો મિત્રો તમે જોઈ શકો છો કે અમારી ઘણી બધી મહેનત લાગી, આ ટેન્ટ બનાવી નાખી. તમે જોઈ શકો કે અમે આ ટેન્ટ બનાવી નાખી. જો નીચે આ વખત તો પાથરીએ નાખી એટલે બેહવામાં કશું તકલીફ ના રહે. એટલે આ વખત અમે ઘણી બધી મહેનત કરી છે અને ટેન્ટ બનાવી નાખ્યું. એટલે આ મહેનત માટે તમારે એક લાઈક તો કરવી જ પડશે, એક લાઈક કરી નાખજો જલ્દીથી. હવે આપણે શું શું સામાન લાવી એ બતાવી નાખીએ. ચલો ઘણી બધી મહેનત લાગી અને અમે કરી નાખ્યું. હવે અમારો સામાન બતાવીશું કે અમારી પાસે શું શું સામાન છે. તો તમે જોઈ શકો છો ટેન્ટ આ રીતે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે હાલ અમે અમારે ટેન્ટમાં બેઠા છીએ, એ પણ અમે ત્રણેય જણા, અને અમે પાણી પી રહ્યા, સંદીપ પાણી પીવે છે. તો અમારું ટેન્ટ તમે જોઈ શકો છો, બહારથી પણ બતાવી દઉં. બહારથી કંઈક આ રીતે લાગે છે અને નીચે પાથરેલું પણ છે અને અમે ત્રણ જણા તો આરામથી અમે અંદર ઊંઘી શકીએ એવું ટેન્ટ છે, તમે જોઈ લો.
દૂરથી આવું લાગે છે, નજીકથી અંદર આવું, અંદર સામાન, બાકી અમે 3 જણા ઊંઘી શકીએ એવું ટેન્ટ બનાવ્યું છે. તો કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો કે ટેન્ટ કેવું લાગ્યું તમને. તો હવે મિત્રો અમે ચૂલો બનાવવા માટે 3 પથ્થર જોશે. તો જો અહીં તો ઘણા બધા છે, આપણે એક એક સંદીપભાઈને હાલ દઈએ. હોયથી પથ્થર થઈ ગયા. હવે અમારે હવે અમે ચૂલો બનાવીશું. પહેલાં ચા બનાવીએ, પછી ખાવાનું બનાવીએ. તો જો આ રીતનું કંઈક ટેન્ટ છે અમારી જોડે. એટલે અમે આ જગ્યા ઉપર પહેલાં અમે ચૂલો બનાવીશું. સુરા ચૂલો ગોઠવજો. અમે પહેલાં ચૂલો બનાવશું અને પહેલાં અમે ચા પીશું, પછી ખાવાનું કંઈક બનાવશું. એટલે તમે વિડીયો જોજો. અને અમે વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત કરીએ છીએ, પણ તમે એટલા બધા લાઈકો નહીં કરતા. એટલે અમારો વિડીયો ગમે તો લાઈક કરતા રહો. જો અમે આટલી બધી મહેનત કરીએ છીએ તો અમારા માટે તમે લાઈક કરતા રહો અને તમારા મિત્રોને શેર કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. જો હાલ ચૂલો બનવાની તૈયારી છે. તો મિત્રો હવે આપણે પહેલાં ચા બનાવી નાખીએ થોડો. તો આ દૂધ, ચાન ખોડ છે. હવે આપણે દૂધ પણ નાખી દઈએ ભેગા ભેગું. તો મિત્રો હવે અમારી ચા બની ગઈ છે, તો હવે અમે ચા ઉતારી લઈશું અને પીવાનું ચાલુ કરી દઈએ. મિત્રો આપણે ચા પીવા માટે કપ તો નહીં લાવ્યા, એટલા માટે હવે અમે જે ખાવાની ડીશ છે ને એમાં જ હવે ચા પીવો પડશે. એટલા માટે હવે અમે ચા પી લઈએ. ચા બની ગઈ, પછી ખાવાનું બનાવીએ. ચા તો બહુ મસ્ત બની હો. આટલું જ પાણી છે, ઓનથી વધારે પાણી ન હે, અને આટલામાં જો પાણી પણ નહીં મળતું. એટલે હવે આટલા પાણીમાં મારે આખી રાત કાઢવાની છે. તો મિત્રો હવે આપણે ખાવાની તૈયારી ચાલુ કરી રહ્યા છીએ. અને જો પૌવા અહીંયા પલાળવા મૂકી દીધા છે, અને બીજું આપણે જે ટોમેટા, મરચું, કોથમીર છે એ બધા મસાલો આપણે સમારી દઈએ. અને અમે સમારવા માટે ચક્કુ વક્કુ કશું લાયા નહીં, એટલા માટે હવે આ સંદીપ એમ કહે કે હું ચમચેથી સમારું, તો હવે જોઈએ કઈ રીતે સમારે છે.
તો મિત્રો, આપણે પૌવા બનાવવા માટે જો આ બધું સમારી નાખ્યું છે અને પૌવા પણ હવે પલળી ગયા છે, એટલા માટે હવે આપણે ખાવાની તૈયારીઓ ચાલુ કરીએ. તો મિત્રો, અમે ટોમેટા, મરચ અને કોથમીર અંદર નાખી દીધી છે. હવે મરચું, મીઠું, હળદર નાખીશું. મિત્રો, જોઈ શકો છો કે આ ગરમ મસાલો છે, એ અમે પહેલાં નાખી દઉં. મરચું, મીઠું. તો મિત્રો, હવે આપણે પૌવા અંદર નાખી દેવું. તો તમે જોઈ શકો છો કે આપણે જંગલમાં પૌવાની પાર્ટી થઈ રહી છે અને આપણા પૌવા બની રહ્યા છે. જો,
તો ડીશ में
તો મિત્રો, હવે આપણે પૌવા બની ગયા છે અને હવે આપણે ખાવાનું ચાલુ કરીએ.
લેવાના લેવાના.
આપણી ચમચી આમાં પડી છે, હું મારી ચમચી લઈ લઉં.
હા, એક
આપણે સુરેશભાઈને આપણે આપી દેવું પૌવા.
ચાલો ચાલ.
મિત્રો, હવે આપણે ખાવાનું ચાલુ કરીએ અને જોઈએ કે પૌવા કેવા બન્યા છે. આમ તો દેખાવમાં તો મસ્ત લાગે છે, પણ હવે ખાઈએ ત્યારે ખબર પડશે. ટેસ્ટ તો બહુ મસ્ત છે અને ખાવામાં પણ બહુ મજા આવી રહી છે અને બહુ સારા બન્યા છે. અને જંગલમાં આજુબાજુ કોઈ નહીં, અમે આ પૌવાનું કેમ્પિંગ કરીને પૌવાની અમે પાર્ટી કરીએ છીએ. તો તમે જોઈ શકો છો કે પૌવા બહુ મસ્ત બન્યા.
મસ્ત બન્યા.
મસ્ત બન્યા પૌવા, એક નંબર.
હવે અમારું ખાવા પીવાનું તો રેડી થઈ ગયું છે અને અમે જો સુરેશભાઈ અને સંદેશભાઈ અંદર બેઠા છે અને
લોક લોક
પેલો કૂતરો ચોથી આવ્યો કોઈ ખબર નહીં. જો બે કૂતરા આવ્યા છે. તો હવે આપણે ખાવા પીવાનું થઈ ગયું. હવે જે આ વાહણ છે ને, વાસણ એ બહાર લાવો. એ હવે વાસણને અમારી જોડે પાણી તો પીવા માટે લગીર જ વધ્યું હોય, એટલે એ વાસણને હવે અમે રેતથી સાફ કરશું, પછી ઘરે જઈને ધોઈ નાખશું, એવું કરશું.
વાણા હે
એટલે તમે વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ટેન્ટની બહાર હું ઊભો છું અને આર્યા રમતા હતા અંતાક્ષરી અમે બધા ત્રણ જણા.
તુજે તું તો શું કો આઈ શું કેડે બેઠો
તો અંધારું થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે આજુબાજુ અંધારું થઈ ગયું છે અને સૂરજ પણ ડૂબી ગયો છે અને અમે ઊભા છીએ.
આમાં મારી બોલાવો રે. પેલું ગીત આવજે, એ પેલું ગીત આવજે. તું દોરી રહી તું વચ્ચે મિલી જઈશું તારા
તો તમે જોઈ શકો છો કે આ અમે લાઇટનો ગોળો લગાવી દીધો છે
તૈયારો.
અને આ અમે બેઠા છીએ. હવે ઘડીક અમે ટાઈમ સ્પેન્ડ કર્યો, પણ હવે એવું લાગે કે હવે ઊંઘવાની જરૂર છે. બોલો, કેવું છે તમારું? ઊંઘવું છે કે
ચલો હોઈ જો હવે, બે ચાર ઊંઘ આવે જબરી હવે.
તમને સંદીપભાઈ,
હોઈ જાઓ.
સુરાભાઈ?
હા, ઊંઘવા જવું છે ચાલ. હા ભાઈ, હવે ઊંઘ આવે બહુ બેઠે બેઠી.
તો મિત્રો, હવે અમે પણ ઊંઘી જઈએ અને જો હવે અમે ઊંઘી જઈએ, પણ વિડીયોની એન્ડિંગ પણ આવતા જઈએ કે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો, સબસ્ક્રાઈબ.
સરપ્રાઈઝ કરજો ભાઈઓ, જેટલા આગળ વધે એટલે લાઈક કરજો અમારે.
ગુજરાતી ભાઈઓ જ છીએ અને ગુજરાતી ભાઈઓને તમે સપોર્ટ કરો. તમે ગુજરાતી ભાઈઓને નહીં કરો તો કોને કરશો? તો હવે અમને પણ થોડો સપોર્ટ બતાવી દો અને જલ્દી જલ્દીથી અમારા 100 સબસ્ક્રાઈબર પૂરા કરાવી નાખો. 100 સબસ્ક્રાઈબ કરી નાખશો એટલે અમે કોઈક 100 સબસ્ક્રાઈબ માટે અલગ પાર્ટી લાવશું. એટલે જલ્દી જલ્દી 100 સબસ્ક્રાઈબ પૂરા કરી નાખો. અને અમારા સંદીપભાઈ થોડા બે શબ્દ કહેશે.
લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, તેથી અમારા 100 સબસ્ક્રાઈબર થઈ જાય, તેથી અમે નવો ચેલેન્જ લાવીએ.
હા, અને આ અમે જંગલમાં કર્યો છે. તમે જોઈ શકો છો કે અંધારું પણ થઈ ગયું છે ને આજુબાજુ કોઈ નથી. અમારો ચૂલો થોડો થોડો ચાલુ છે. બીજું તો જોઈ લો આ જંગલ.
અને અમે બેઠા છીએ. તો હવે અમે ઊંઘવાનું કરી નાખીએ. ચલો ઊંઘી જઈએ. તો ગુડ નાઇટ, મળીએ આપણે એક બીજા નવા વિડીયો આવાના આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય. તો મિત્રો, હવે અમે ઊંઘી જઈએ. ચલો ભાઈ, Good night.
હોઈ જાઓ. Good night.